હિંમતનગરના ગાંભોઈમાં વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યાનો કેસ. વ્યાજખોર દિલીપ સનસિંહની પોલીસે ધરપકડ કરી. કોર્ટે વ્યાજખોર આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો. દિલીપ શનસિંહના ત્રાસથી રમેશ પરમારે આત્મહત્યા કરી હોવાનો આરોપ છે. વ્યાજખોરે પેસેન્જર કાર પડાવી લીધા હોવાનો પણ આરોપ છે. ત્યારે વ્યાજખોરની પોલીસે ધરપકડ કરી છે. કોર્ટે વ્યાજખોર આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં હાલ અત્યારે મોકલ્યો છે. દિલીપ શનસિંહના ત્રાસથી જ રમેશ પરમારે આત્મહત્યા કરી હોવાનો આરોપ છે. વ્યાજખોરે કે જેણે પેસેન્જર કાર પણ પડાવી લીધી હોવાનો આરોપ. સનસિંહની પોલીસે ધરપકડ કરી. કોર્ટે વ્યાજખોર આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો. દિલીપ શનસિંહના ત્રાસથી રમેશ પરમારે આત્મહત્યા કરી હોવાનો આરોપ છે. વ્યાજખોરે પેસેન્જર કાર પડાવી લીધા હોવાનો પણ આરોપ છે. ત્યારે વ્યાજખોરની પોલીસે ધરપકડ કરી છે. કોર્ટે વ્યાજખોર આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં હાલ અત્યારે મોકલ્યો છે. દિલીપ શનસિંહના ત્રાસથી જ રમેશ પરમારે આત્મહત્યા કરી હોવાનો આરોપ છે. વ્યાજખોરે કે જેણે પેસેન્જર કાર પણ પડાવી લીધી હોવાનો આરોપ.